શું તમારા પાસે જે લાયસન્સ છે તે અસલી છે કે નકલી છે? કેમ કે જ્યારે તમને પોલીસ પકડશે અને તેની તપાસ કરશે અને જો તે નકલી નીકળ્યું તો પછી તમારે પોલીસ સ્ટેશન પણ જવું પડશે અને તમારા પર ગુનો પણ દાખલ થશે. પશ્ચિમ કચ્છ એસઓજીએ આ નકલી લાયસન્સનું એક મસ્ત મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે અને જેમાં આરોપીઓ છે તે આ હેવી ટ્રકના ડ્રાઈવરોને અસલી નહીં પરંતુ નકલી ડ્રાઇવિંગના લાયસન્સ બનાવી આપતો હતો. વિગતવાર વાત કરવી છે, એસઓજી ઓપરેશન પાર પાડ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પહેલાના મુકાબલે અત્યારે પરીક્ષાઓ પણ વધી ગઈ છે અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ ઝડપી નથી મળી રહ્યું. પરંતુ આ રાજ્યમાં એવા ભેજાબાજો પડ્યા છે કે જે તમને ઘેર બેઠા લાયસન્સ આપી દેશે અને તે પણ અસલી નહીં પરંતુ નકલી, અને તમારા પાસેથી રૂપિયા પણ ખંખેરી લે છે. પશ્ચિમ કચ્છ પોલીસ છે એસઓજી, તેમને એક માહિતી મળી હતી કે અલ્ટ્રાટેક સિમેન્ટની કંપનીમાં આજે ટ્રક ડ્રાઈવરો, હેવી ટ્રક ડ્રાઈવરો છે તેમના પાસે જે ડ્રાઇવિંગ લાયસન્સ છે તે અસલી નહીં પરંતુ નકલી છે. ત્યારબાદ પોલીસ તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. આ ટ્રક ડ્રાઈવરોના લાયસન્સ એમ પરિવહન પોર્ટલ પર ચેક કરવામાં આવે છે અને આરટીઓ પાસેથી તેમની વિગતો પણ મંગાવવામાં આવે છે. ત્યારે કૌભાંડ બહાર આવે છે કે આ લાયસન્સ અસલી નહીં પરંતુ નકલી છે. આ મામલે પિન્ટુ નામના વ્યક્તિનું નામ ખુલે છે. પશ્ચિમ કચ્છ એસઓજી આ પિન્ટુની ધરપકડ કરે છે અને ત્યારબાદ ઇન્ટ્રોગેશન ચાલુ થાય છે. પોલીસે અત્યાર સુધી 14 નકલી ડ્રાઇવિંગ લાયસન્સો જપ્ત કર્યા છે અને આ મામલે ડીવાયએસપી મિનેશ ક્રિશ્ચિયનનું નિવેદન સામે આવ્યું છે.
એસઓજી જે અત્રેની જિલ્લાની એસઓજી છે એના કર્મચારીઓને એવી બાતમી મળેલી કે વાયોરમાં જે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની છે એના અમુક ટ્રક ડ્રાઈવરો પાસે વાંધાજનક કે ડુપ્લિકેટ પ્રકારના લાયસન્સ છે. એટલે એ લોકોએ એ પ્રમાણે એની પાછળ વર્કઆઉટ કર્યું અને અમુક ડ્રાઈવરોને સંપર્ક કરીને એમને વિશ્વાસમાં લીધા અને પછી એમની પાસેથી જે લાયસન્સ ચેક કર્યા અને પછી એ લાયસન્સ એમને જે ડાઉટફુલ લાગ્યા ને એ લાયસન્સના આધારે એ લોકોએ આરટીઓમાં તપાસ કરાવડાવી. એમ પરિવહન ને બીજી સૌ પ્રાથમિક રીતે એમ પરિવહનમાં ને એ બધામાં ચેક કર્યા અને પછી આરટીઓ અધિકારીને પણ એમણે એમની પાસેથી માહિતી મંગાવી તો એ લાયસન્સ ખોટા હોવાનું જણાઈ આવેલું હતું. એટલે એ આધારે પછી વાયોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરીને પછી એ જેમની પાસે આ લાયસન્સ હતા ખોટા એમને પૂછવામાં આવ્યું. એટલે એમણે એક પિન્ટુ ઉર્ફે જીતેન્દ્ર નામના ઈસમનું નામ આપ્યું કે જે સોનગઢનો છે, એણે આ બનાવી આપેલા છે. એટલે પછી પિન્ટુ ઉર્ફે જીતેન્દ્રની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં એ રિમાન્ડ ઉપર છે.
સાહેબ, આરોપી પાસેથી કેટલા ડ્રાઇવિંગ લાયસન્સ ડુપ્લિકેટ મળ્યા છે અને કેટલા સમયથી આવા લાયસન્સ બને?
હા, ટોટલ 14 ડુપ્લિકેટ લાયસન્સ મળેલા છે અને હાલમાં એ આરોપી રિમાન્ડ પર છે અને એની પૂછપરછ ચાલુ છે. એટલે એ કેવી રીતે બનાવતો હતો અત્યારે દરેક વખતે અલગ અલગ જવાબ આપે છે, એટલે એને પછી એટલા માટે જ રિમાન્ડ પર લીધો છે. અને એક્ઝેક્ટ કેવી રીતે કઈ મોડસ ઓપરેન્ડીથી એ કરતો હતો, કયું સોફ્ટવેર વાપરતો હતો, મોબાઈલમાંથી કરતો હતો કે કોમ્પ્યુટરમાં કોઈ સોફ્ટવેર ઓનલાઈન વાપરતો હતો કે શું છે, એ એને સાથે રાખીને પછી એની દુકાને જે આ લઈ જશે આ લોકો રિમાન્ડ દરમિયાન, અને પછી એનું જે ડેમોન્સ્ટ્રેશન કરીને એક્ઝેક્ટ એની એમઓ એ વખતે જાણવામાં આવશે.
આરોપી સાથે અન્ય કોઈ સંડોવાયેલું છે કે તે છે?
હાલમાં તો એવું કોઈ મળ્યું નથી, પણ જણાઈ આવશે તો એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ,
ત્યાં સોનગઢમાં કોઈ છે એનું સાથે જોડાયેલું, ઇવન કોઈ સરકારી અધિકારી કર્મચારી જોડાયેલા હોય તો એની પણ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
આમ આ પશ્ચિમ કચ્છ એસઓજીએ આ પિન્ટુની ધરપકડ કરી છે અને તે ડ્રાઇવિંગ લાયસન્સ કેટલા પૈસામાં બનાવી આપતો હતો, તેના પાછળ કોની સંડોવણી છે, કોઈ સરકારી અધિકારી આ મામલે સંડોવાયેલો છે કે નથી સંડોવાયેલો અને તેનો હેતુ શું હતો તે મામલે હાલ તેમણે તપાસ આદરી છે. પરંતુ જે પ્રકારે નકલી લાયસન્સો પણ હવે લોકોના પાસે પહોંચી રહ્યા છે તે એક ચિંતાનો પણ વિષય છે અને જેના પાસે નકલી લાયસન્સ હોય તે બની શકે કે તેમના રૂપિયા પણ જાય અને અંતે તે આરોપી પણ બને. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.